આપણી સાથે છે લલિતાબેન. લલિતાબેનને પૂછે કે એમને શું તકલીફ હતી. લલિતાબેન, શું તકલીફ હતી બેન આપણને?
મને બેક પેન બહુ જ રહેતો હતો.
અચ્છા
બેઠા પછી ઉઠવામાં આમ કહેવાય ને કે ડોસીમાં કેમ ઊભા થાય તે આખી બેક ફ્રીઝ થઈ જતી હતી એની ને ખાસો સમય રહેતો એમ કે એમને કે તરત તમે પાંચ દસ મિનિટ, અડધો કલાક પછી તમારી બેક સ્ટ્રેટ કરી શકતા હતા.
અચ્છા અચ્છા, બરાબર. ટૂંકમાં સૂતા પછી બેઠા થાવ એટલે આમ ટૂંકમાં બોડી પોસ્ચર જીધું છે પ્રોપર આવવું જોઈએ નહોતું આવતું, વાંકા વાંકા ટૂંકમાં ઊભું થવું પડતું હતું, બરાબર.
હા, સીધું ઊભું. હા, વાંકા.
અને બીજી શું તકલીફ આવતી હતી બેન?
બીજો આ હાથ છે જમણો હાથ, જેથી સતત કામ રહે છે, એમાં ક્યાં શોલ્ડરના આખા આખો શોલ્ડર બ્લોક હતો, ત્યાંથી દુખતો અને આખું કોણીમાંથી દુખતો હતો.
અચ્છા અચ્છા. અને આ તકલીફ બેન કેટલા ટાઈમથી થતી આપણને કમરની, શોલ્ડરની?
કમરની તકલીફ તો મને લગભગ છ એક મહિનાથી વધારે છે અને હાથની તકલીફ તો મને ઘણા સમયથી છે, લગભગ બે એક વર્ષથી.
અચ્છા, હમ
પણ પણ થોડુંક દવા લઈએ તો સારું થઈ જાય, પાછું હતું એમના પાછું દવા લઈએ તો સારું થઈ જાય એવું રહેતું.
બે એક વર્ષ થયા. બરાબર. આવું લગભગ શોલ્ડરમાં બે એક વર્ષથી હતું અને કમરમાં પાંચ છ મહિનાથી તકલીફ હતી, બરાબર.
પાંચ છ મહિનાથી.
અને બેન મને મળ્યા એ પહેલા તમે આ કમર અને શોલ્ડર માટે કોઈ ડૉક્ટરને બતાવેલું ખરી બેન?
ના, ઘણા ડૉક્ટરને બતાવ્યું, એક્સરે કરાવ્યા. એમ તો દવાઓ લઈએ, પેન કિલર લઈએ ત્યારે સારું રહે, જેવી પેન કિલર બંધ થાય બીજા દિવસથી દુખાવો શરૂ થઈ જાય.
જી. હમ બરાબર. દુખાવો ચાલુ થાય, બરાબર છે. અને પછી તમે ત્રેવીસ અગિયારે આપણે પહેલું સેશન કર્યું બેન, બરાબર? અને આજે લગભગ તમારા ઓલમોસ્ટ પાંચ સેશન થયા બેન, પાંચ સેટિંગ થયા બેન, બરાબર? અને હવે લલિતાબેન કેમ છે?
સારું છે. પહેલા જ સેશનમાંથી મને એંશી ટકા જેવી રાહત થઈ ગઈ. એમ જોવો ને તમે તો પહેલા સેશનથી એંશી ટકા જેવી રાહત થઈ ગઈ અને બેથી ત્રણ સેશનમાં પૂરું થયું, પણ તોય મેં કીધું કે થોડાક દિવસ કન્ટિન્યુ.
બરાબર. હમ હમ બે સેશન વધારે પડતા લીધા છે કે ફરી વાર પ્રોબ્લેમ ના આવે, બરાબર.
હા, વધારે. ના ના આવે.
હમ અને આજે પાંચ સેશન લીધા બેન, હવે કેવું છે? હવે કોઈ જગ્યાએ કઈ તકલીફ આવે છે?
ના, કોઈ તકલીફ નહીં, હંડ્રેડ પર્સન્ટ ઓકે છે.
હા, હંડ્રેડ પર્સન્ટ ઓકે છે, બરાબર.
બધી દવાઓ દવાઓ કરતાં તો કહેવાય કે સારું કે દવા પીધા વગર સારું થઈ ગયું વધારે કહેવાય.
હા, બરાબર. મારા તરફથી કોઈ દવાઓ તમને નથી આપવામાં આવી બેન, બરાબર?
ના, દવાઓ કોઈ
અમારું જે અમારી ટેકનિકથી તમને જે તકલીફ હતી એ આપણે સોલ્વ કરી બેન, બરાબર? બેન કમરમાં એલ ફોર એલ ફાઈવમાં થોડુંક અહીંયા રેડિયેશન થતું હતું, બરાબર? અહીંયા થોડું કમ્પ્રેશન થતું હતું, એટલે ટૂંકમાં આરામ પછી તમને જે આપણા જે બંને બાજુના લિગામેન્ટ હોય ને, એ લિગામેન્ટ થોડાક હાર્ડ વર્કિંગ કરતા હતા, એટલે બેઠા થાય તે જે ઇલાસ્ટિક વર્કિંગ હોય એ ટૂંકમાં પ્રોપર નહોતું થતું, થોડુંક હાર્ડ હતું, એટલે ટૂંકમાં સીધું તમારું બોડી પોસ્ચર સીધું સીધું ન થાય, બરાબર? અહીંયા પ્રોબ્લેમ હતો આપણને. આપણી સારવારથી ટૂંકમાં લિગામેન્ટ અને અહીંયા રેડિયેશન જે રેડિયેશન હતું એનો આપણે ટૂંકમાં અલાઇનમેન્ટ કર્યું એટલે તમને સારું છે. અને શોલ્ડરમાં બી મસલ સ્ટીફનેસ હતી તમને, બરાબર? ઓલમોસ્ટ એ બી તમને આપણે આપણી ટ્રીટમેન્ટથી ઓકે કર્યું બેન, બરાબર? અને લલિતાબેન, કેવી લાગી બેન તમને મારી સારવાર?
હા સર, ચોક્કસ સર, કહી શકાય કે દવાઓ પીને સારું થવા કરતાં ટ્રીટમેન્ટ લઈ લેવી સારી છે.
હમ બરાબર છે.
એમાંથી તમને લાંબા ગાળાની રાહત મળી જાય.
અને આપણી આ જે રાહત થઈ નેચરલી જ છે બેન, કોઈ દવાથી દબાવેલી વસ્તુ નથી, બરાબર?
ના ના.
જે આપણને ફાયદો થાય નેચરલી ફાયદો થાય છે બેન, બરાબર? અને લલિતાબેન, આ સ્પીચ અમે યુટ્યુબ ઉપર મૂકીએ બેન, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે બેનને આવી તકલીફ હતી અને આ થેરાપીથી બેનને સારું છે, બરાબર?
હા, ચોક્કસ, કેમ નહીં. હા, એકચ્યુઅલમાં મારા સાસુમાં છે, એ પણ અહીંયા થેરેપી લે જ છે.
અચ્છા,
એમના બેથી ત્રણ સેશન થાય ને એમની જે ઓલી થઈ ને એને પછી મને સજેસ્ટ કર્યું કે તમે કમર માટે થઈને બે જઈ આવો જ કે એમ.
હા બરાબર છે. ને હા બરાબર છે, બરાબર છે.
અને એમના સેશન તો આવે જ છે હજી એમને, કેમ કે એમને ખાસ તો લાંબા સમયથી છે એટલે.
બટ આપણને સો સો ટકા રિઝલ્ટ મળી ગયું, બરાબર?
હા, મને સો એ સો ટકા રિઝલ્ટ મળી ગયું છે.
ઓકે, સારું, ચાલો, thank you.
Thank you.
બસ બસ. ઢીલું. બસ. લો, ઊંડો શ્વાસ છોડો. ઢીલું રાખજો બેન. બસ. ઢીલું. બસ બસ. ઢીલું ઢીલું. બસ બસ. ઢીલું બેન. બસ. ઢીલું ઢીલું. બસ બસ. ઢીલું ઢીલું. બસ બસ. બસ. ઢીલા. બસ. છોડો. બસ. છોડો. બસ. લંબો શ્વાસ લો. છોડો છોડો. Very good. છોડો.